ખૂબ વાટ જોવડાવી નાથ, તે દિવસે તમે કેમ ના આવ્યા? ઘણા વખત પછી આ રાત આવી છે.
ખૂબ વાટ જોવડાવી સ્વામી નાથ. તમારું નામ? કલવા, કલવા, હું અહીં કેવી રીતે આવ્યો?
કેવી રીતે આવ્યા એ તો મને ખબર નથી, પણ મારી માને જીવાત ન કનડે એટલા હાટું હું લીમડાની ધુમાડી કરવા ઉઠ્યો તો તમે અહીં ખાટલામાં પડ્યા પડ્યા કણસતા હતા. ગોરીની આંખું ફાટી ગઈ હતી, એના મોઢેથી ફીણ હેલા જતા હતા. એને નિરણ પાણી કરીને ટાઢી પાડી અને તમારી ચાકરી કરવા માંડ્યો. તે છેક અટાણે તમે જાગ્યા. સામતબા, શું થયું હતું? કઈ વાત તો કરો.
કલવા, વાત કરું તોય તને નહીં સમજાય. મારા જીવનમાં એક અદ્ભુત બનાવ બન્યો છે. એ મહેલમાં કેટલાય વખતથી વાટ જોતી રૂપ રૂપના અંબાર જેવી કોડ ભરી એક રાજકુંવરી સાથે મારા લગ્ન થયા. પરણ્યાની પહેલી રાતે મેં ઘૂંઘટ ઉઘાડ્યું, ત્યાં જ આખા મહેલમાં આગ લાગી. મારા માથે કંઈ પડ્યું અને હું બેભાન થઈ ગયો. પછી શું થયું મને કંઈ ખબર નથી. કલવા, પછી શું થયું મને કંઈ જ ખબર નથી.
આ તો બધાય મેઘલી રાત અને અજાણી જગ્યાના ચડિતર કહેવાય. એમાં કોક પરણે અને કોક રાંડે ખરું, પણ એ બેમાંથી કઈ સાચું ન હોય.
આ ચરિત્ર નથી કલવા. મેં મારા હાથેનો ઘૂંઘટ ઉઘાડ્યો હતો. મેં એનું નામ હોત પૂછ્યું હતું.
એમ? પછી એને શું નામ કીધું?
રાજ.
રાજબા. વાહ, નામ તો ભારે રૂપાળું છે.
માત્ર નામ જ નહીં, પોતે ચંદ્રમા જેવી રૂપાળી છે, જેનો જગતમાં છોટો ના મળે. તો એકવાર એને જો ને તો આંખમાં બીજું રૂપ ના વસે.
મારે તો કેતકી સિવાય કોઈના રૂપ જોવાય નથી ને આંખમાં વસાવવાય નથી. બસ એક વાર એ પરણીને મારા ઘરમાં આવતી રહે એટલે મારી માના આત્માને શાંતિ થાય. પણ સામતબા, તમે આ ચરિત્રના રૂપની ભ્રમણામાંથી બહાર નીકળી જાજો, નહીં તો ભવ હારી જશો.
એમાંથી બહાર નીકળવું હવે આ ભવમાં બની શકે એમ નથી. એ મારી પરણેતર છે ને હું એનો પતિ. એને પામીને જ જંપીશ.
રેવા દ્યો સામંતબા, ચડીતરના જંપા પામા પછી એ જંપતા નથી, ઉલટાના બમણા થાય છે. માટે માથાકૂટ મૂકો અને ભૂલી જાઓ રાતની વાત.
સામંતબા, એ સામંતબા, હાલો, બાપુ બોલાવે છે. મુન્નીબાનું શું થયું?
એ તો ક્યાંના મહેલમાં પૂગી ગયા.
તો હવે બાપુ મને શા માટે બોલાવે છે?
તમે આવીને જ પૂછો ને, મને શી ખબર પડે? હું તો ચિઠ્ઠીનો ચાકર અને હુકમનો ગુલામ.
તો મારો જવાબ લઈ જા કે બાપુનું કામ પતી ગયું છે ને મારું મન ઠેકાણે નથી, એટલે અટાણે નથી આવતો. બાપુને કહી દેજે.
જઈ આવો સામંતબા, બાપુએ બોલાવ્યા છે ને નાચનારી આવી ગઈ છે. મજરો કરશે ને તો મન ઠેકાણે આવી જશે ને રાતની વાત ભૂલાઈ જશે. માટે જઈ આવો.
હા સામંતભા, નહીં આવો તો બાપુને ખોટું લાગશે.
હા હા
તમે જઈને તૈયાર થાઓ, હું તમારી વાટ જોતો ઊભો છું.
હા હા સામંતબા, જઈ આવો, જઈ આવો, જઈ આવો, તૈયાર થઈને જઈ આવો.
જઈ આવો ભા, જઈ આવો.
હા
કા કલવા, કેમ છે તારી માને?
હા, આ લીમડાનો ધુમાડો કરીને ચાકરી કર્યા કરું છું, પણ કેતકી એકવાર મારા ઘરમાં પરણીને આવી જાય ને તો મારી માના આત્માને શાંતિ થઈ જાય.
કેતકી? અરે ગાંડા, કેતકી તો મને પરણવાની રડ લઈને બેઠી છે.
લડાવતી હશે. ગામના કેટલાય જુવાનિયા એમ જ વાત કરે છે કે કેતકી એની હારે પરણવાની છે, પણ હું માનું નહીં ને.
નહીં માને તો રોજ ભવ આખો.
હવે રોશે તો એને પરણવાની વાતો કરનારા.
એ તો વખત વખતની વાત છે કલવા. અરે અરે સામંતભા ક્યાં આવેલા? ઉભા રહો.
કતલ કરનારને થાનાર બેઉ સામ સામે છે. કતલ કરનારને થાનાર બેઉ સામ સામે છે. અહીંયા આવનારાઓ હસીને હાર પામે છે.
વાહ વાહ મુન્નીબાઈ વાહ.
તમે તન મન લાવ્યા તા તમારા સમ, મેં તો ચંદન લાવ્યા તા તમારા સમ, મેં તો શમણા સજાવ્યા તા તમારા સમ, હોજ તમારા સમ.
લો બાપુ, હું હવે રજા લઉં.
અરે એમ કઈ સુગલો કર્યા વિના તો જવાતું હશે? મુન્નીબાઈ હાજર છે.
મુન્નીબાઈમાં મને રસ નથી.
પણ મને તમારી વાત સાંભળવામાં રસ છે ને. કાલ રાતે હું બન્યું તું એ તો કયો.
કહીશ તોય તમારા માન્યામાં નહીં આવે. મારા જીવનમાં એક એવો બનાવ બન્યો છે કે બીજાના જીવનમાં બને તો 10 મુન્નીબાઈમાં પણ એનો રસ ના પડે. બાપુ, એ રાતે મારા લગ્ન થયા.
<laughs> હોય નહીં, કોની હારે?
પૃથ્વી માથે જેના રૂપનો છોટો ના જડે એવી રાજકુમારી રાજ હારે.
જોટો ન જડે એવી રૂપાળી રાજકુમારી? એ તો ભા જોઈએ તઈ ખબર પડે. તે ભેળી લેતા આવ્યા છો કે પછી માવતર જ મૂકીને આવ્યા છો?
મૂકવાનો નહોતો, પણ પેલી રાતનો ઘૂંઘટ ઉઘાડો ત્યાં જ ભયંકર આગ લાગી ને બેભાન અવસ્થામાં શું બન્યું તેની મને કઈ જ ખબર ન પડી. મેં જાગ્યો ત્યાં મારા ફળિયાના ખાટલામાં પડ્યો હતો.
ને ઓલી રાજકુમારી?
એ તો જ્યાંથી જડી ત્યાં જ રહી ગઈ.
કાંઈ વાંધો નહીં, તો અટાણે મુન્નીબાઈ હારે મોજ માણો.
ના બાપુ, હવે મોજ ના આવે. હવે તો જ્યાંથી જડી જ્યાં રહી ગઈ ત્યાં જ ગોતણ કરી ગોતી કાઢું તો જ જીવતર ગોઠે.
હા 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 હા, આટલું બધું?
એટલું બધું નહીં બાપુ, પરણેતર હાટું તો જેટલું કરીએ એટલું ઓછું.
એમ તે ક્યારથી ગોતણે ચડવાના છો?
મારું હાલે તો ઘડીનું મોડું ન કરું, પણ રાત વિના રઝળપાટ નકામો છે, એટલે રાતની વાત જોઉં છું. લ્યો બાપુ, ત્યારે રામ રામ.
જરાય રોકાવા એમ નથી.
રોકાવો તો વિજોગ વધુ રાખ બનાવી દે, માટે જવા દો. લો રામ રામ.
પધારો.
હુકમ બાપુ.
જા, ઓલા કાળ ભાવ કાળુભાને કે હું યાદ કરું છું, આજ રાતે એનું કામ પડ્યું છે.
જેવો હુકમ બાપુ.
કા કેતકી, કા આટલા દાંત કા કાઢે છે આજે?
અલ્યા એ, આ કઈ આજનું થોડું છે, રોજનું થયું.
હા, તે આજે આ લીલું ના મળ્યું તો હુકું ઉપાડી લાવી?
હા,
તે કોના ખેતરમાંથી ઉપાડી લાવી આ?
એટલે એ આ તો કોઈ ખેતરનો વાલી ન થાય ને તે લીલું હું કે હું માલ તો ઘર ભેગો જ કરવાનો.
હા, તે આમ ક્યાં લગન તું આ માલ ઉપાડીને ઘર ભેગો કરતી રહીશ?
આ વાંડી ફરું છું ત્યાં લગી.
ઓહો, એના કરતા ગોતી લે ને કોઈ ઘરના ખેતર વાળો અને પરણી જાય એને, એટલે તારે આ રોજની ઉપાધિ તો નહીં.
અલ્યા એ, મારે ખેતર વાળો નહીં, ખમતી દર જોઈએ છે તારા જેવો.
એમ માનીને મારે મૂરખ નથી બનવું કેતકી.
પણ તું માને છે જ ક્યાં? કેમ?
એક બાજુ ઓલો કલવો તને પરણવા માટે તલપાપડ થઈ રહ્યો છે અને છાતી ઠોકીને કહે છે કે તું એને જ પરણવાની છો, એને જ પરણવાની છો, તો પછી મને હું કામ મૂરખ બનાવે છે?
અલ્યા એ હીરિયા, હું તને નહીં, પેલા કલવાને મૂરખ બનાવું છું.
એટલે તું કલવાને મૂરખ બનાવે છે?
હા હીરિયા, બાપના બોલથી ને નવી માની શીખવણીથી એકલા કલવાને જ નહીં, તારા સિવાય ગામના જેટલા વાલીના થવા આવે એ હંધાઈ જુવાનીઓને હું બનાવું છું.
જો એમ વાત હોય તો તારે મને એની ખાતરી કરાવવી પડશે અને મારી શરત માનવી પડશે.
કઈ?
આખું ગામ ભાળે અને દાંત કાઢે એવો મૂરખ બનાવે એને.
કોને?
કલવાને.
લે, એમાં શું? એને તો હું એવો મૂરખ બનાવું, એવો મૂરખ બનાવું કે આખું ગામ ભાડે ને દાંત કાઢે. બસ હવે રાજી? ચાલ હવે ભારો ચડા.
હવે ભારો ચડાવવો શું કેતકી? જો બાપુના કામનું મોડું ના થતું હોત તો હું જ ખભે ભારો નાખીને તારા ઘરે નાખી જાત, સમજી લે. ત્યારે રામે રામ. હા,
કલવો.
શું છતમાં નજરો નોંધીને ચત્તા પાટ પડ્યા છો સામતબા? ચડીતરના ભણકારાની ભ્રમણામાં ભટકશો તો ભાવ ભૂંડો લાગશે. એના કરતા જ્યાં છો ત્યાં જીવો તો તમે ને તમારા હવ સુખી થશે. જીવતરનો લીમડો કડવો હોય પણ નરવો બહુ.
રાજકુંવર, રાજ, રાજકુંવર.
રાજ, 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 મને તમારું ગીત ખેંચી લાવ્યું.
તમે આવી પહોંચ્યા નાથ?
ગીતમાં ગુંજતા સૂરની તાકાત ખેંચી લાવી. આવાજમાં રહેલ અલૌકિક આકર્ષણ ખેંચી લાવ્યું. રાજ,
ત્યાં જ રહેજો, મારી પાસે ના આવતા.
રાજ, મને તમારી પાસે આવવા દો. મારે તમને ખૂબ જ ધારી ધારીને જોવા છે. મારે તમારી સાથે ખૂબ જ વાલ કરવું છે. મને તમારી પાસે આવવા દો રાજ.
પાસે આવતા પહેલા ક્યારેય ભંગ ન થાય એવી મારી એક શરતનો સ્વીકાર કરવો પડશે.
હું તમારી બધી શરત સ્વીકારી લઈશ, પણ મને જોવા તો દો કે ભારે લાગેલી આગમાં તમે કે દાઝ્યા તો નથી ને?